હાલે ગુજરાત રાજ્યના માનનીય ગૃહમંત્રી શ્રી ડીજી સાહેબ અને સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ દ્વારા ખંડણીખોરો વિરુદ્ધ જે અભિયાન ચલાવવામાં આવી રહેલું છે એના ભાગરૂપે અમને પણ આ બાબતે એલર્ટ કરવામાં આવ્યા હતા તો અમારી સામે એક ફરિયાદી આવ્યા અને ફરિયાદીએ જણાવ્યું કે બે લોકો કે જેમાંથી એકનું નામ સુરજસિંહ વિરેન્દ્ર રાજપૂત છે અને બીજાનું નામ મનોજ કુમાર રવિશંકર શર્મા છે એમણે ફરિયાદીની ફેક્ટરીમાં આવી અને જે મહિલા કામ કરતી હતી એના બાળકો એની સાથે આવેલા હતા એનો વિડીયો ઉતારી અને બાદમાં સિદ્ધિ મંદિર પાસે આ ફરિયાદીને બોલાવી અને વિડીયો બતાવી અને બાળ મજૂરીનો ગુનો દાખલ કરવાની ધમકી આપી અને એકાવનસો રૂપિયા માંગ્યા અને ઓનલાઈન પેમેન્ટ સ્વીકાર્યું હતું એ બાબતની ફરિયાદ આપેલી હતી ફરિયાદ વેરીફાઈ કરવામાં આવી ત્યારબાદ ગુનો દાખલ કરવામાં આવેલો છે આ જે ભારતીય ન્યાય સંહિતા છે એની કલમ 308 બે 308 પાંચ અને 54 મુજબ આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે જે બે આરોપીઓ છે એને અરેસ્ટ કરવામાં આવ્યા છે આ જે આરોપીઓ છે એમની વિરુદ્ધ એક અઠવાડિયા પહેલા પણ આ જ રીતે ફરિયાદ થયેલી હતી અને એમાં પણ એ લોકોના રિમાન્ડ મેળવી મેળવી લેવામાં આવ્યા હતા હાલે આ બંને આરોપીઓને અરેસ્ટ કરી આગળની પૂછપરછ અને તપાસની કામગીરી ચાલુ છે બીજો મુદ્દો કે આ આ પ્રકારનો છે

પેમેન્ટ જે છે 5100 રૂપિયા એ સ્વીકારતા હતા એટલે આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આગળની તપાસ અમારી ચાલુમાં એ બાબતે મેં કીધું એ પ્રમાણે કે હાલ અરેસ્ટ કરી અને અમારી તપાસ ચાલુ એ છે